Junagadh જિલ્લામાં સવારે સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો છે. Visavadar માં બે કલાકમાં એક પોઈન્ટ છ ઇંચ વરસાદ વરસ્યો, એક પોઈન્ટ શૂન્ય છ ઇંચ. જુનાગઢ શહેરમાં બે કલાકમાં એક પોઈન્ટ શૂન્ય છ ઇંચ વરસાદ વરસ્યો છે. માળિયાહાટીનામાં બે કલાકમાં શૂન્ય પોઈન્ટ સત્યાસી ઇંચ વરસાદ વરસ્યો. મેંદરડા તાલુકામાં બે કલાકમાં પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ ખાબક્યો છે. કેશોદ તાલુકામાં બે કલાકમાં પોઈન્ટ સડસઠ ઇંચ વરસાદ વરસ્યો. માણાવદર વંથલીમાં બે કલાકમાં પોઈન્ટ સાહીઠ ઇંચ વરસાદ વરસ્યો છે. ભેંસાણ તાલુકામાં બે કલાકમાં પોઈન્ટ ઓગણસાઠ ઇંચ વરસાદ વરસ્યો. ગિરનાર પર્વત પર બે કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. સોનરખ નદીમાં વરસાદથી પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. સોનરખ નદીમાંથી દામોદર કુંડમાં વિપુલ પ્રમાણમાં પાણીની આવક થઈ રહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં ભેંસાણમાં બે ઇંચ વરસાદ ખાબક્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં માણાવદરમાં પોણો ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં કેશોદમાં પોણો ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો જૂનાગઢના આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સોનરખ નદીમાં પણ સારી એવી માત્રામાં પાણીની આવક થઈ છે અને જૂનાગઢના અલગ અલગ તાલુકાઓમાં, અલગ અલગ ગામોમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો છે. મોટા ભાગના ગામોમાં એક ઇંચની આજુબાજુ વરસાદ, મોટાભાગના તાલુકાઓમાં એક ઇંચની આજુબાજુ વરસાદ વરસ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સાગર ફોનલાઈન ઉપર જોડાયા છે. સાગર, અત્યારે જૂનાગઢમાં શું સ્થિતિ છે? કારણ કે જૂનાગઢ શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તાર તમામ જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે.
જી, ચોક્કસથી જણાવું તો વહેલી સવારથી જ જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળ્યો હતો. છેલ્લા બે કલાકની અંદર એક ઇંચથી પણ વધુ વરસાદ જુનાગઢમાં નોંધાયેલો છે. જે રીતે વાત કરીએ Visavadar માં, તો Visavadar માં બે ઇંચ કરતા પણ વધુ વરસાદ હાલ નોંધાઈ ચૂક્યો છે. ભેસાણ, મેંદરડા, કેશોદ, માંગરોળ અને માળિયા આ બધા પંથકમાં હાલ બે ઇંચ કરતા પણ વધુ વરસાદ નોંધાયો છે. ગિરનાર પર્વત પર ઉપરવાસમાં પણ સારો એવો વરસાદ છે. એક ઇંચ કરતા પણ વધુ વરસાદ ગિરનાર પર્વત પર વરસ્યો છે. જ્યારે સોનરખ નદી જે છે તેમાં પણ હાલ ઘોડાપુરની પરિસ્થિતિ જોવા મળી રહી છે. જી,
આભાર સાગર, વિગતો આપવા માટે.